ધૂમકેતુની વાર્તા ભૈયાદાદા. આ વાર્તા માત્ર એક નિવૃત્તિનો પ્રસંગ નથી, પરંતુ માનવીની આંતરિક પીડા અને સમાજના સત્તાવાળાના વલણો ઉપર પ્રકાશ પાડે છે. ભૈયાદાદા એક એવી કથા છે કે જે પાત્રોની નમ્રતા, નિષ્ઠા અને લાગણીઓના દ્વારા વાચકના હૃદયમાં ઊંડો સ્પર્શ છોડી જાય છે. ભૈયા દાદાની ઓરડી, એની વાડી, નાની બકરી ટીલાડી અને પાની, વિનાયકરાવ એ બધા પાત્રો વિશે આપણે સૌ જાણીએ છીએ. આપણે પહેલો ભાગ સાંભળેલો છે. હવે વાર્તામાં આગળ શું થયું એ બીજા ભાગમાં આપણે સાંભળીએ. વિનાયકરાવ! બિલાડી ઉંદરને રમાડે તેમ સાહેબે રમત શરૂ કરી. તમે શું નક્કી કર્યું? વિનાયકરાવે વિચાર કર્યો અને અડધો જુસ્સામાં અને અડધો ગુસ્સામાં બોલ્યો, એ નહીં બને. સાહેબે હોઠ કરડ્યા, હે? હંમેશની ગુલામી નિર્બળતા પોતાનું બળ જમાવવા લાગી. રાવના હોશકોશ ઉડી ગયા. પોતે ઉતાવળથી ભૂલ કરી તે સમજી ગયો. ફેરવી તોડવાની કળામાં તે પાવરધ્રો હોવાથી તરત બોલ્યો, સાહેબ, એ તો હું બીજા જ વિચારમાં હતો. ભૈયા બદ્રીનાથની જગ્યાએ કાળુને ગોઠવવો ઠીક પડશે. હા, અને ભૈયાને 24 કલાકની નોટિસ આપી દો. બહુ સારું. શિરસ્તેદાર નમીને સલામ ભરી બહાર ચાલ્યો ગયો. તો પણ વિનાયકરાવે વૃદ્ધ ભૈયાને કંઈક મદદ કરી. બીજે દિવસે ભૈયાને સાહેબની હજુરીમાં લાવવા માટે તેણે એક ટપ્પો મોકલ્યો. ડોસો હાજર થયો. સાહેબ પોતાના ઓરડામાં અધિકારના રૂઆબથી એટલા જ અક્કડ બેઠા હતા. ભૈયાને જોતા જ તે બોલ્યા, તુમ્હારા નામ ભૈયા બદ્રીનાથ? જી સાહબ. તુમ બડે બૂઢે હો ગયે હો. સરકાર કી ખૂબ નોકરી કી, અબ તો આરામ લીજીએ. જી હા સાહબ, ધોળા નોકરીમાં જ આવ્યા. અચ્છા. ભૈયો તો એવી આશામાં હતો કે સાહેબ લાંબી નોકરી માટે કંઈક ઇનામ આપવાની ગોઠવણ કરતા હશે. એટલામાં સાહેબે કાગળમાંથી મોં ઊંચું કરી તેના તરફ જોઈ સમાચાર સંભળાવી દીધા. અચ્છા, તુમ વિનાયક રાવ કો મિલો. તુમ્હારા હિસાબ કરને કે લીએ હુકમ દિયા ગયા હૈ. અબ તુમ આરામ કરો. વજ્રપાત થયો હોય તેમ ભૈયો મૂઢ જેવો સાહેબ સામે ઊભો રહ્યો. પોતાની હદમાં અકસ્માત થતો બચી ગયેલો તે વાત તેને યાદ આવી. સાહેબ એટલા માટે પોતાને બરતરફ કરે છે એ છેવટે સમજાયું. તે ગળગળો બની ગયો. સાહેબ, આજ હવે. સાહેબ બદ્રીનાથ તરફ જોઈ રહ્યો. બદ્રીનાથ એક ડગલું આગળ વધ્યો. સાહેબ, હવે ઘરડે ઘડપણ શા માટે ભવ બગાડો છો? આજ હવે મને કોણ સંઘરે? ડોસા, દીકરો છે ને? ના ના, પ્લેગ. બદ્રીનાથ વધારે બોલી ના શક્યો. મારે ઝૂંપડું ને ઝાડવા એ જ મારા છોકરા છે. હવે છેલ્લા 2-4 વર્ષ ત્યાં ગાળવા દ્યો.
અરે મૂર્ખ ડોસા! સાહેબે ડોસાના શબ્દોને માનસશાસ્ત્રમાં જોખી જોયા. ઠીક ઠીક, એ વિશે વિચાર કરશું, જોશું. હમણાં તમે જાઓ. પણ ભૈયો બદ્રીનાથ તો વિનાયકરાવને મળ્યા વિના ધીમે પગલે પોતાના ઝૂંપડે ગયો. જે જમીન સાથે 25 વર્ષ બાળકની જેમ તે રમ્યો હતો તે જમીનને હવે થોડા દિવસ માટે છોડતા એનું હૃદય ધ્રુજતું હતું. બીજે દિવસે વિનાયકરાવ ફરવા ગયો. બદ્રીનાથની નોકરીનો એ છેલ્લો દિવસ હતો. ભૈયો ઓટલા પર જ વિનાયકરાવની રાહ જોતો હતો. કાં કાંઈ હોઈલ કા? એણે વિનાયકરાવને આતુરતાથી પૂછ્યું. નહીં, તુમ્હાલા જાવે લાગેલ, દુસરા મનુષ્યાચી નેમણૂક ઝાલી. બદ્રીનાથ ગડગડો થઈ ગયો, પણ હિંમતમાં આવીને બોલ્યો, કાલે સવારે? હા. વિનાયકરાવ તરત જ ભૈયાના પગમાં પડ્યો. અરે અરે રાવ સાહેબ, આ શું? ભૈયા દાદા, અહીંથી પરભારા કાલે મારા ઘેર આવજો. મને તમારા છોકરા જેવો માનીને મારી હારે રહેજો. અરે રાવ સાહેબ, ભૈયો ફિક્કું હસ્યો. એ તમારી ઉદારતા છે, પણ હું તો આટલામાં જ, આ જમીન પાસે જ રહીશ. વિનાયકરાવે ધાર્યું કે બીજે દિવસે ભૈયા દાદાને થોડા સમજાવીશું. બંને ઉઠ્યા ત્યારે ભૈયો આંખમાં આંસુ સહિત વિનાયકરાવને ભેટી પડ્યો. બિલાડીના બે ત્રણ બચ્ચા તો એના વૃદ્ધ શરીર પર અટવાતા જ હતા. રાવ સાહેબ, આ તમને સોંપું છું હો. વૃદ્ધ એટલું જ બોલી શક્યો અને બંને છૂટા પડ્યા. બીજે દિવસે સવારમાં દિવસ ન ઉગે ત્યાં વિનાયકરાવ આવ્યા. પાની પણ બકરી દોહી લેવા હાજર થઈ હતી. વિનાયકરાવ ઓટલા ઉપર બેઠો, કારણ કે ભૈયો હજી બહાર આવ્યો ન હતો. અંતે થાકીને પાનીએ બારણું ખખડાવ્યું. બારણું તો ખુલ્લું જ હતું. ભૈયા દાદા, એ ભૈયા દાદા! કણબીની છોકરીનો માયાળુ સ્વર એકાંત સીમમાં સ્પષ્ટ અસર કરતો રણકી રહ્યો. ભૈયા દાદા, ચાલો ચાલો, ટીલાડી દઉં છું. પણ ભૈયા દાદાએ જવાબ આપ્યો નહીં. પાની વધારે મોટે સાદે બોલી, અને આ તમારી દિવાળીની લાપસી ભરડી લાવી છું. હવે વિનાયકરાવ ઉઠીને ત્યાં આવ્યો. ઝૂંપડામાં અડગ ને અક્કડ વૃદ્ધ ભૈયા દાદા ઓઢીને નિરાંતે ઊંઘતા હતા. એના શરીરને ઘસીને બિલાડીના બચ્ચા ખેલી રહ્યા હતા ને બકરીના બચ્ચા છેક એની પથારી પાસે બેસી કરુણ સ્વરથી બે બે કરતા હતા. વિનાયકરાવની આંખમાં આંસુ આવ્યા અને તે અંદર ગયો. પાની દાદાના શરીરને હલાવીને હસતી હતી. અબઘડી ભૈયા દાદા, ઊભી રહેજે, પકડું તને, કહેતા ઉઠશે એવા વિનોદની આશાથી છોકરી આનંદમાં હસતી હતી. વિનાયકરાવે પાસે જઈ શરીર હલાવ્યું ને મોટેથી બૂમ પાડી, ભૈયા દાદા! ઝૂંપડીમાં કોઈ ન કાઢે માટે ભૈયા દાદા અડગ સૂતા રહ્યા.
વિનાયકરાવનો સાદ ફાટી ગયો ને તેની આંખમાંથી આંસુ ખરવા લાગ્યા. તે પાની તરફ ફરીને બોલ્યા, પાની બેટા, ભૈયાદાદા બોલશે નહીં. અને માની શકાય કે ન માની શકાય, પણ એ નાની છોકરીએ ભૈયા દાદાના શરીર પાસે જે રુદન કર્યું છે તે હજી જ્યારે સાંભળે છે ત્યારે વિનાયકરાવના કાનમાં વીજળીના જેવો આંચકો લાગે છે. અનંત સમયને અગાધ આકાશ ભેદી એ સ્વર ફરી ફરી અથડાયા કરે છે. ભૈયા દાદાની વાડીમાં હવે ક્યારેય એવી સ્વચ્છતા નથી રહેતી. હોલા બેસતા, ચકલીઓ બોલતી ને કોયલ વાડ ને વેલાની અંદર ચાલી જતી એવી સૃષ્ટિ હવે ત્યાં નથી. કામ કરનાર આત્માને બદલે કામ કરનાર શરીર ત્યાં છે. 20મી સદી કાવ્યમય જીવનને શું કરે? સંસ્થા વ્યક્તિના ખાનગી ભવ્ય જીવનને શું કરે? યંત્રવાદ નિયમિત જડત્વને બદલે રસમય ચૈતન્યને શું કરે? આ યંત્રવાદમાં એક વખત જગત પણ યંત્ર જેવું જ બની રહેશે. ધૂમકેતુની પોતાની આગવી શૈલીમાં લખાયેલી ભૈયાદાદા એ વાર્તા ખરેખર ખૂબ હૃદયસ્પર્શી વાર્તા છે. યંત્રવત કામ કરવું અને પોતાને કામની જગ્યાને ભગવાનના મંદિર સમાન માની અને ત્યાં રહીને કામ કરવું, એ બે વસ્તુઓનો ફરક જે છે એ ભૈયા દાદાના કામમાં અને રેલવે અધિકારીના કામમાં આપણે સારી રીતે જોઈ શક્યા. ખૂબ સરસ વાર્તા. આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે યુટ્યુબ પર Vachikam Gujarati આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો.